ભરૂચ અંકલેશ્વર વચ્ચે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે આજે ફરી એકવાર વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. અમરાવતી બ્રિજ પર સમારકામ શરૂ થતાં એક લેન્ડ રોડ બનતા ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. વડોદરાથી સુરત વચ્ચે હાલ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોમાસા દરમિયાન ક્ષતિગ્રસ્ત રોડને દુરુસ્ત કરી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અંકલેશ્વર નજીક આવેલા અમરતપુરા ઓવરબ્રિજ પર સમારકામની કામગીરી ચાલી રહી છે, જેના પગલે એક લેન પર જ વાહન વ્યવહાર પસાર થઈ રહ્યો છે. આ કારણે ભરૂચ અંકલેશ્વર વચ્ચે વાહનોની ચારથી પાંચ કિલોમીટર લાંબી લાઇન જોવા મળી રહી છે. ગત રાત્રિના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ટ્રાફિક જામના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. આ તરફ અંકલેશ્વરથી વાલિયા ચોકડી નજીક આમલાખાડી પરના ઓવરબ્રિજ પર સાંકડો હોવાથી વાહનોની ગતિ અવરોધાઈ રહી છે. તો આ અગાઉ ચારથી પાંચ દિવસ પૂર્વે આમલાખાડી પરના ઓવરબ્રિજનું પણ સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. આ સમયે પણ વાહનોની તેરથી ચૌદ કિલોમીટર સુધી લાંબી કતાર લાગી હતી. વડોદરાથી સુરત વચ્ચે હાલ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચોમાસા દરમિયાન ક્ષતિગ્રસ્ત રોડને દુરુસ્ત કરી રહ્યા છે. હજુ બેથી ત્રણ દિવસ સમસ્યા રહેશે.